Gujarati ભાષામાં ગુજરાતી શબ્દોના અર્થ જાણીએ. સમય તો સંજોગ, પાકું તો નખશીખ અને ખિલાડી, દાઝેલું વ્યથિત દુઃખી, જુગાર તો દ્યુત, નકામું નિરર્થક, દયાળુ માયાળુ અને ઉદાર, હાર તો લાઈન, ખુશી આનંદ અને મોજ, આંખની છારી તો પડદો, વધારાનું શેષ બાકીનું, એકલું એકલવાયું, મોહિત મોહમાં ફસાયેલું, 10 વર્ષ દાયકો, ધરાક ગ્રહણ કરનાર સમજુ, તીવ્ર ઉત્કંઠા સ્મરણ ચિંતા.